હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આપણા બધાના ઘરે ક્યારેક ને ક્યારેક બપોરના દાળ ભાત તો બચી જ જતા હોય છે અને આપને સમજ પણ નથી આવતું કે આનું આપણે કરવું શું, કારણ કે બપોરના દાળ ભાત સાંજે કોઈ પણ ખાવાનું પસંદ નથી કરતું. તો આજે હું બનાવીશ બપોરના બચેલા દાળ ભાતમાંથી આખા પરિવાર માટે હોટેલ જેવા સાંભાર વડા. મિનિટોમાં આપણે આ રેસીપી બનાવીને તૈયાર કરશું અને ખાવાવાળા તો ખાતા જ રહી જશે, એટલા બધા ટેસ્ટી બને છે અને ખાઈને કોઈ કહી જ નહીં શકે કે આ તમે બપોરના બચેલા દાળ ભાતમાંથી બનાવીને તૈયાર કર્યા છે. તો એકદમ રેસીપી ટેસ્ટી એવી બને છે અને આપણા બપોરના બચેલા દાળ ભાતનો પણ યુઝ થઈ જાય છે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમને વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે તો પ્લીઝ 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 વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો ચાલો આપણે અહીંયા બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મારે અહીંયા આટલા બપોરના દાળ ભાત બચી ગયા છે. તો 1 કપ જેટલા ભાત અને 1 કપ જેટલી અહીંયા મારી દાળ બચી ગઈ છે. તમારી ઘરે જેટલા દાળ ભાત બચી ગયા હોય તેનાથી પણ તમે આ બનાવી શકો છો. દાળ અહીંયા નોર્મલ જે તુવેર દાળ હોય છે તેની જ દાળ બનેલી છે અને ભાત તમારા ઘરમાં જે પણ ખવાતા હોય એ ગમે તે ભાત તમે અહીંયા લઈ શકો છો. તો હવે અહીંયા પહેલાં આપણે મિક્સરના જારમાં બધા ભાત એડ કરી દઈએ અને તેમાં આપણે હવે રવો લીધો છે. તો રવો તમે અહીંયા ઝીણો જાડો ગમે તે લઈ શકો છો, કારણ કે આપણે આને પીસવાનું છે. તો આરામથી જાડો રવો હશે તો પણ પીસાઈ જશે. તો અહીંયા હું 5 ચમચી અત્યારે રવો એડ કરું છું. તો આવી રીતે હું મિક્સરના જારમાં 5 ચમચી જેટલો રવો એડ કરી દઉં છું અને પછી આપણે તેમાં ચોખાનો લોટ એડ કરશું. તો અત્યારે અહીંયા મેં આવી રીતે જાડો ચોખાનો લોટ છે મારી પાસે તે લીધો છે, તમે ઝીણો હોય તે પણ લઈ શકો છો. તો અહીંયા હું 2 થી 3 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરું છું. ચોખાનો લોટ જો તમારી પાસે ન હોય તો તમારે એની જગ્યાએ રવો વધારે એડ કરી દેવાનો છે. અને અડધો કપ જેટલું મેં અહીંયા દહીં લીધું છે અને દહીંમાં તમે જોઈ શકો છો વધારે પાણી નથી, કારણ કે આપણે આ ભાત લીધા છે તો આપણું બેટર એકદમ ઢીલું ના થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. અને દહીં એડ કરશું તો આપણા વડા એકદમ ફ્લફી બનશે અને એકદમ અંદરથી સોફ્ટ બનશે. અને આ આપણે દહીં એડ કરવાથી આપણું મિક્સર પણ એકદમ સરસ એવું પીસાઈ જશે. તો આપણે આને હવે એકદમ સરસ એવું પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે આને આવું સરસ એવું પીસી લીધું છે અને જો એકદમ ઘટ આપણું બેટર આપણે બનાવ્યું છે. આપણે આમાં
વધારે પાણીનો યુઝ નથી કરવાનો, કારણ કે આપણે આને વડા બનાવવા છે તો ઘટ બનાવવું છે. અહીંયા મેં 1 ચમચી જેટલું જ પાણીનો માત્ર યુઝ કર્યો છે અને આવું ઘટ બેટર અહીંયા તમે જોઈ શકો છો આપણું બનીને રેડી થઈ ગયું છે. તો આપણે એટલું ધ્યાન રાખવાનું છે કે આપણે આમાં પાણી વધારે યુઝ નથી કરવાનું, બસ દહીં એડ કર્યું છે એનાથી જ આપણે આને પીસવાનું છે. તો હવે આપણે એને એક વાસણમાં પલટાવી લઈએ.
તો જો તમે જોઈ શકો છો કેટલું ઘાટું આપણું બેટર બનીને અહીંયા તૈયાર થયું છે. અને તમારા બપોરના ભાત થોડા બચ્યા હોય કે પછી આ મિક્સર તમારું ઢીલું થઈ ગયું હોય તો આમાં કોઈ મેજરમેન્ટ નથી, તમે અહીંયા વધારે રવો એડ કરી દેવાનો છે, અથવા તો વધારે કઠણ થઈ ગયું હોય તો થોડું દહીં અથવા તો થોડું પાણી એડ કરી દેવાનું છે. અને આપણે હવે તેમાં મસાલા કરશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું આદું એડ કર્યું છે અને આવી રીતે મારી પાસે થોડું લાલ મરચું હતું તો મેં લાલ અને લીલું બંને મરચું લીધું છે કે એકદમ દેખાવ સરસ આવે એ માટે. તમે કોઈ પણ એક મરચું પણ લઈ શકો છો, તો તમારી તીખાસ પ્રમાણે તમારે અહીંયા લઈ લેવાનું છે. થોડા લીમડાના પાન લીધા છે અને મેં આવી રીતે ઝીણું ઝીણું કટ કરીને લીધા છે. લીમડાની ફ્લેવર આમાં ખૂબ જ સરસ આવે છે, તો આપણે તેને સ્કીપ નથી કરવાના. અને થોડી અહીંયા ધાણા લીધા છે મેં, એને પણ મેં ઝીણી કટ કરી અને આની આમાં એડ કરી દીધા છે. તો હવે હું એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઉં છું. મીઠું અહીંયા આપણે જોઈને એડ કરવાનું છે. જો તમે ભાત બાફતી વખતે મીઠું એડ કર્યું હોય તો એ પ્રમાણે તમારે અહીંયા એડ કરી દેવાનું છે. તો એ પ્રમાણે મેં મીઠું એડ કરી દીધું છે અને આપણે આમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. હિંગનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ આવે છે, તો અહીંયા મેં અડધી ચમચી જેટલી એડ કરી દીધી છે. અને એક ચમચી જેટલા હું અહીંયા જીરું લઉં છું. તો જીરું આવી રીતે કાચું જીરું જ છે, કોઈ શેકીને નથી એડ કર્યું મેં, કાચું જીરું જ આપણે અહીંયા લઈ લેવાનું છે. અને વડાને એકદમ ફ્લફી બનાવવા માટે અહીંયા 2 ચપટી જેટલા આપણે ખાવાના સોડા લઈ લીધા છે. વધારે એડ કરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આપણે એમાં દહીં એડ કર્યું છે. આપણે માત્ર 2 જ ચપટી જેટલા અહીંયા સોડા લઈ લેવાના છે. બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. અને આ બેટરમાં કોઈ પણ જાતનું માપ આપણે નથી, તમારી રીતે તમારે ગમે તે તમે વસ્તુ વધારે કે ઓછી કરી શકો છો. તમારે જો ભાત ઓછા હોય, તમારી ઘરે ઓછા બચ્યા હોય તો તમારે અહીંયા રવો વધારે એડ કરી દેવાનો છે. એ રીતે તમે આ બેટર બનાવીને આપણે તૈયાર કરી લેવાનું છે. તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ કે થોડી વારે સરસ એવું સેટ થઈ જાય ત્યાં સુધીમાં આપણે એક ટેસ્ટી એવો સાંભાર બનાવવા માટેની વસ્તુ અહીંયા જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા એક ડુંગળી કટ કરી લીધી છે, 2 મીડિયમ સાઇઝની આવી લાંબી લાંબી. થોડું ગાજર લીધું છે, થોડો દૂધીનો ટુકડો લીધો છે અને આવી રીતે મરચું લીધું છે લીલું અને એક ટામેટું લીધું છે. તો શાકભાજી તમે તમારી ઘરે જે અવેલેબલ હોય અથવા તો તમારે ઘરમાં જે ખવાતા હોય એ રીતે અહીંયા વધારે કે ઓછા કરી શકો છો. તો હવે આપણે સાંભારનો એકદમ જલ્દી જલ્દી વઘાર કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક વાસણમાં 1 ચમચો જેટલું તેલ લીધું છે અને તેમાં અડધી ચમચી જેટલી મેથી એડ કરી દીધી છે, કારણ કે સાંભારમાં મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો મેથી આપણી થોડી થાય પછી આપણે તેમાં રાઈ એડ કરી દઈએ. રાઈ અને મેથી થોડી આપણી ફૂટે પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. અને આ બધું સરસ હવે થઈ ગયું છે. તો હવે આપણે તેમાં લીમડાના પાન અને 2 સૂકા લાલ મરચાં મેં લીધા છે તે એડ કરી દઈશું અને આ વઘારને સરસ એવું આપણે મિક્સ કરી લઈએ. અને આ વઘાર આપણે બળવા નથી દેવાનો અને તરત જ આપણે જે શાકભાજી લીધા છે બધા તે એડ કરી દઈશું અને સરસ એવા શાકભાજીને મિક્સ કરી લઈશું.
કોઈ કહી જ નહીં શકે કે આ સાંભાર તમે બપોરની બચેલી દાળમાંથી બનાવ્યો છે, કારણ કે એકદમ હોટલ જેવા ટેસ્ટમાં જ આ સાંભાર બનીને તૈયાર થાય છે. તો હવે આ બધા શાકભાજી આપણા થોડા થઈ ગયા છે. પછી આપણે તેમાં એક ટામેટું જે કટ કરીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને સરસ એવું મિક્સ કરી દઈશું બધું આપણે શાકભાજી. અને હવે આપણે આમાં મસાલા કરીએ. તો એમાં મેં અહીંયા અડધી ચમચી જેટલું આદુને ઘસીને લીધું છે, તેને પણ આપણે સરસ એવું આમાં મિક્સ કરી દઈશું. આદુ મેં તેલમાં પહેલાં એડ નથી કર્યું, કારણ કે આવી રીતે પાછળથી એડ કરશું તો તેની ફ્લેવર એકદમ સરસ આવશે. અને તેમાં હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ આપણે અને આને સરસ એવું મિક્સ કરી લઈએ. વધારે આપણે આમાં કોઈ જ મસાલા કરવાની જરૂર નથી, કારણ કે આપણી દાળ પહેલેથી જ તૈયાર છે, તેમાં બધા મસાલા આપણે કરેલા જ છે. તો અહીંયા હું અડધી ચમચી જેટલી હારે હળદર પણ એડ કરી દઉં છું અને સરસ એવું મિક્સ મેં કરી લીધું છે આને. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આપણા શાકભાજીનો આવી ગયો છે. સાંભારનો કલર એકદમ સરસ આવે એના માટે મેં અહીંયા એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દીધું છે અને બધું સરસ એવું આપણે મિક્સ કરી લઈએ. અને આપણે આને હવે આમાં સાંભારનો મસાલો એડ કરશું. તો અહીંયા હું 2 ચમચી જેટલો સાંભારનો મસાલો એડ કરું છું. તો આ મસાલો મારો હોમમેડ જ છે, તમે ગમે તે બ્રાન્ડનો લઈ શકો છો, અથવા તો જો તમારે સાંભારનો મસાલો ઘરે બનાવવો હોય તો તેની રેસીપી મારા ચેનલ પર અવેલેબલ છે, તમે જઈને જોઈ શકો છો. અને અહીંયા આપણા બધા મસાલા બળે નહીં એના માટે અહીંયા આપણે 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરી દીધું છે અને બધું સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આને એકદમ સરસ એવું થોડી વાર માટે થવા દેવાનું છે કે શાકભાજીમાં સાંભારના મસાલાનો ટેસ્ટ અંદર સુધી એકદમ સરસ આવી જાય, એના માટે આપણે એને એકદમ સરસ એવું સંતળાવા દેવાનું છે. તો થોડી વાર સંતળાશે એટલે આપણું શાકભાજી પણ સરસ એવું કૂક થઈ જશે અને મસાલાની ફ્લેવર પણ શાકભાજીમાં અંદર સુધી આવી જશે. તો આવી રીતે આપણે એને ઢાંકણ ઢાંકી અને 1થી 2 મિનિટ જેવું એને થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે 1થી 2 વખત આપણે તેને હલાવી લેવાનું છે, જેથી કરીને તે તળિયે ચોંટી ન જાય. તો બધું સરસ એવું શાકભાજી આપણું તમે જોઈ શકો છો કૂક થઈ ગયું છે. તો હવે આપણે આમાં કંઈ જ કરવાની જરૂર નથી, બસ આપણે જે બપોરની બચેલી દાળ છે તે આપણે આમાં એડ કરી દઈશું. અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આનો હમણાં કલર ચેન્જ થઈ જશે. જોતા જ લાગશે કે આ આપણો એક સંભાર આપણે બનાવીને રેડી કર્યો છે. કોઈ કહી જ નહીં શકે કે આ દાળમાંથી બનેલો છે. તો જો સરસ એવું બધું મેં અહીંયા દાળારે મિક્સ કરી લીધું છે. અને આ દાળ આપણે બનાવીએ છીએ તે થોડી ઘાટી હોય છે, તો આપણે અહીંયા પાણી એડ કરશું, કારણ કે વડારે આપણે સાંભાર બનાવવાનો છે તો થોડો આપણે એને પાતળો જ બનાવશું. તો અહીંયા હું 1 કપ જેટલું પાણી એડ કરી દઉં છું આમાં. તમારી ઘરે કઈ રીતે સાંભાર ખવાય છે એ રીતે તમે અહીંયા પાણી એડ કરી શકો છો. તો બધું સરસ એવું આપણે હવે મિક્સ કરી અને સાંભારને આપણે ઉકળવા દેવાનો છે. એકદમ સરસ એવો સાંભારને આપણે ઉકળવા દઈશું.
તો અહીંયા હવે આપણો સાંભાર સરસ એવો ઉકળવા લાગ્યો છે. જેટલો આપણો સાંભાર ઉકળશે એટલો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને દાળમાં આપણા બધા મસાલા આપણે એડ કર્યા જ છે, એટલે વધારે કોઈ મસાલા પણ આપણે અહીંયા એડ નથી કર્યા. તો હવે આપણો સાંભાર એકદમ સરસ એવો ઉકળી ગયો છે અને ઓલમોસ્ટ તૈયાર થવા જ આવ્યો છે. તો તમે જોઈ શકો છો, દેખાઈ પણ એકદમ સરસ એવો રહ્યો છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે આપણા સાંભારમાં. તો હવે આપણે તેમાં થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરશું. તો અહીંયા મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને એમાં હું હવે 2થી 3 ચમચી જેટલું આંબલીનું પલ્પ એડ કરું છું કે પાણી એડ કરું છું. તમે આંબલીની પાણીની જગ્યાએ લીંબુનો રસ અથવા તો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો, પણ સાંભારમાં આંબલીનો ટેસ્ટ સરસ આવતો હોય છે એટલા માટે હું અહીંયા આંબલીનું પાણી જ એડ કરું છું. અને હવે આપણો સાંભાર રેડી થઈ ગયો છે, તો આપણે એને સાઈડમાં રાખીએ અને આપણે હવે બેટર તરફ જઈએ. તો હાથ મેં ગ્રીસ કરી લીધા છે અને પ્લેટને પણ મેં ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે આમાંથી વડા બનાવશું. તો જો આવી રીતે આપણું બેટર હોવું જોઈએ કે આપણે એના ઇઝીલી વડા બનાવી શકીએ. જો ઢીલું લાગતું હોય તો રવો અથવા તો ચોખાનો લોટ આપણે એડ કરી દેવાનો છે. તો આવી રીતે ઇઝીલી આ વડા બનીને તૈયાર થઈ જાય છે. તો એક આપણે એને એક લુવો લઈ અને વડાનો શેપ આપી દઈશું અને વચ્ચેની સાઈડ આવી રીતે આપણે એમાં હોલ કરી લઈશું. જે આપણે માર્કેટમાં વડા મળે છે એ જ રીતે આપણે અહીંયા વડા બનાવી લઈએ. તો બધા વડા આપણે આ જ રીતે બનાવી લેવાના છે અને હાથને આપણે ઓઇલવાળા કરતા જવાનું છે, જેથી કરીને આપણે હાથમાં ચીપકે નહીં. અને આવી રીતે સરસ એવો આપણે એને શેપ આપી દઈએ. તો એકદમ માર્કેટ જેવા જ આપણે શેપમાં વડા અહીંયા બનાવી લઈશું. તો હું અહીંયા થોડા મોટા વડા બનાવું છું, તમે તમારી રીતે નાના મોટા તમને જે સાઇઝના ગમે એ સાઇઝના તમે બનાવી શકો છો. અને આવી રીતે વેલણને પણ તમે હોલવાળું કરી અને એની મદદથી પણ આવી રીતે હોલ કરી શકો છો. તમને જે ઇઝી લાગે એ રીતે તમારે કરી લેવાનું છે. તો એવી જ રીતે આપણે બધા વડા બનાવી લીધા છે. તો તમે જોઈ શકો છો આપણે બધા વડા બનીને એકદમ રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને તળવાના છે. તો તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરીને રાખી દીધું હતું. અને આપણે હવે તેલને ચેક કરીએ તો જો આપણે લોટ એડ કરીએ છીએ થોડો અને તરત ઉપર આવે છે બબલ્સ થઈને. બસ પરફેક્ટ છે આપણું વડા તળવા માટેનું તેલ. તો હવે આપણે આમાં તરત જ વડા એડ કરશું. તો આપણે અહીંયા એક પછી એક વડા આપણે તેલમાં એડ કરતું જવાનું છે અને તેલ આપણે અત્યારે એકદમ સરસ એવું પહેલાં ગરમ કરી લેવાનું છે. જો ઠંડા તેલમાં આપણે વડા એડ કરી દઈશું તો આપણે આમાં રવો અને ચોખાનો લોટ બંને યુઝ કર્યા છે, તો વડામાં તેલ ચડી જશે. એટલા માટે અહીંયા તેલ આપણે પહેલાં સારું એવું ગરમ કરી લઈશું અને બધા વડા આપણે તેલમાં એડ કરી દઈશું.
અને આપણે આમાં કોઈ ટેન્શન જેવું નથી, કારણ કે વડા આપણે એકબીજાને ચોટશે નહીં, કારણ કે ગરમ તેલમાં એડ કર્યા છે એટલા માટે અહીંયા તમે ગમે એ રીતે વડાને એડ કરી શકો છો, કોઈ પણ ચોટવાનું ટેન્શન જ નથી આપને. અને આપણે આને શરૂઆતમાં પલટાવવાની ઉતાવળ નથી કરવાની, નીચેની સાઈડથી સરસ એવા થઈ જાય પછી આપણે તેને પલટાવશું. અને વડા એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે, જેથી કરીને તે મીડિયમ ગેસ તેલમાં જ શેકાય થોડીવાર અને સરસ એવા ફૂલી જાય. તો હવે નીચેની સાઈડ સરસ એવી થઈ ગઈ છે, જો થોડી પાકી ગઈ છે, તો હવે આપણે તેને પલટાવી લઈશું. તો એકદમ હળવા હાથે આપણે વડાને પલટાવી લેવાના છે. તો નીચેની સાઈડથી સરસ એવો કલર આવી ગયો છે. તો બધા વડા હું એ જ રીતે પલટાવી લઉં છું. અને આપણે પલટાવી લીધા પછી આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું, એટલે આપણા વડામાં તેલ ન ચડે. અને થોડી વાર આપણે સ્લો રાખી હતી એટલે વડા અંદર સુધી પાકી ગયા હશે. તો હવે સરસ એવો આપણા વડામાં કલર ચેન્જ થવા લાગ્યો છે. એકદમ ક્રિસ્પી, કુરકુરા અને અંદરથી એકદમ ફ્લફી, જેવા આપણે માર્કેટેથી લાવીએ છીએ એવા જ વડા બનીને આ તૈયાર થાય છે. કોઈ કહી જ નહીં શકે કે આપણે આ બપોરના બચેલા ભાતમાંથી તૈયાર કર્યા છે. અને હવે આપણે આ એકવાર આ રેસીપી તમે ટ્રાય કરી લીધા પછી તમે જાણી જોઈને દાળ ભાત બપોરના બચાવશો, વધારે જ બનાવશો, કારણ કે આ રેસીપી એટલી બધી ટેસ્ટી બને છે અને સાંજે આપણે કાંઈ વિચાર્યા વગર જ આ બનાવી શકીએ છીએ અને બધાને ખૂબ જ ભાવશે, એટલી બધી આ ટેસ્ટી રેસીપી બનીને રેડી થાય છે. તો જો હવે સરસ એવો વડાનો કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ સરસ એવા ગોલ્ડન થઈ ગયા છે ઉપરથી. તો આપણે હવે તેને કાઢી લઈએ. અને જો દેખાય છે ને, એકદમ આપણે બજારે ખાઈએ છીએ એવા જ વડા આપણા, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા બચેલા ભાતના વડા બનીને અહીંયા તૈયાર થયા છે. તો આપણે હવે તેને એક પ્લેટમાં સર્વ કરશું. તો એકદમ ક્રિસ્પી ક્રિસ્પી આપણા વડા બનીને રેડી છે. તો ગરમ ગરમ સાંભર સાથે એને આપણે સર્વ કરશું. તો સાંભારનો કલર પણ તમે જોઈ શકો છો, એકદમ આપણે જે માર્કેટમાં ખાઈએ છીએ એવો જ સાંભારનો કલર અહીંયા આપણે આવી ગયો છે. તો એકદમ આપણું ટેસ્ટી એવું સાંભાર વડા બનીને રેડી થઈ ગયા છે. ખાવાની ખૂબ જ મજા આવશે, એકદમ તીખું ચટપટું આ રેસીપી બનીને રેડી થાય છે. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. અને તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો કે તમારી ઘરે આ રેસીપી કેવી બની છે અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.